તો ચાલો મિત્રો, નાના છોકરાના ઝૂલામાં હિસકાવા. મિત્રો, અમે રાજકોટ પૂગી આવેલા છે હોસ્પિટલે. તો હવે અમે જાય છે બતાવવા માટે કરીને. અને આ પાછળ છે રાજકોટ બસ સ્ટેશન. તો મિત્રો, આ છે રંગીલું રાજકોટ. તો હેલો મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને. તો હું જાઉં છું રાજકોટ. અહીંયાથી લખી દીધું હતું કે તમારે રાજકોટ જવું પડશે ઉનાથી. તો રાજકોટ જવા માટે પણ અમે અહીંથી મારા ઘરેથી નીકળી ગયો છે ગાડીને ગેરેજે. તો ડ્રાઈવર આવે એટલે અમે અહીંયાથી નીકળીએ. તો આ છે મારું ગાડીનું ગેરેજ. મિત્રો, હમણાં ચા પાણી કરવા માટે કરીને રોકેલા છે અમે. તો આ પાછળ છે આ હોનેસ હોટેલ. તો ચા પાણી નાસ્તા કરીને પછી અમે પાછા અહીંયાથી નીકળીએ છીએ રાજકોટ. તો ડ્રાઈવરને એને નાસ્તો કરાવો હતો, તો એ લોકોએ નાસ્તો કરે છે અને મારે હોસ્પિટલ બતાવવાનું છે એટલે મારે નાસ્તો નથી કરવો. કદાચ ડૉક્ટરે રિપોર્ટ કર્યા અને નાસ્તાનું પ્રોબ્લેમ થાય એટલે નાસ્તો કરવો નથી. તો એ લોકો નાસ્તો કરી લે, પછી અમે નીકળીએ રાજકોટ. તો ચાલો મિત્રો, નાના છોકરાના ઝૂલામાં હિસકાવા. તો અહીંયા હોટલે ઝૂલો છે, હું ઝૂલામાં હિસકામ. આ પેલી બાજુ નાના છોકરાની ઘસરપટ્ટીની છે. તો ડ્રાઈવરને પણ નાસ્તો કરે છે, તો હું અહીં ઝૂલામાં હિસકાવા ટેવ છે. તિયાંશ, ઝૂલામાં હિસકાવા. જો, હું અહીં ઝૂલામાં હિસકામ છે. આવું હોય તો ઝૂલામાં હિસકાવા. મિત્રો, અમે રાજકોટ પૂગી આવેલા છે હોસ્પિટલે. તો હવે અમે જાય છે બતાવવા માટે કરીને. અને આ પાછળ છે રાજકોટ બસ સ્ટેશન. તો હવે અમે જાય છે બતાવવા માટે કરીને. તો ચલો, અમે બતાવીએ, પછી ખબર પડે ડૉક્ટર શું કહે છે. તો મિત્રો, ડૉક્ટરે તો બહુ ખરાબ ન્યૂઝ આપ્યા. ડૉક્ટર કે તમારે ઓપરેશન કરાવવામાં રિઝલ્ટ નહીં આવે અને રિઝલ્ટ બગડી જાય કે કંઈ નક્કી નહીં. પછી કે રિઝલ્ટ સારું પણ આવે ને ખરાબ પણ આવે, તો એના કરતાં બેટર છે કે ઓપરેશન નહીં કરાવો. અને ઓપરેશન કરાવવાથી કે સક્સેસ નહીં જાય કે જેટલી તમારે અત્યારે આંગળી આમ વળે છે આટલી એંસી ટકા, નેવું ટકામાં ખાલી એ દસ ટકા ઓછી છે કે, તો એના કરતાં એ કે એટલીસ્ટ એ વળે છે બરાબર છે, કસરત કરતા રહે. અને કે ઓપરેશન કરવાથી કે પાછી આટલી જ આટલું જ રિઝલ્ટ આવીએ, તો એના કરતાં એ કે ઓપરેશન કરાવમાં અને તમારી મરજી, હું તો સાચી સલાહ આપું. તો મેં પછી વિચાર્યું કે તો બીજા કોઈ ડૉક્ટરને બતાવીએ. અને ડૉક્ટરની પાસેથી પછી હવે અમે આવેલા છે બીજા દવાખાને. અને ત્યાં દવાખાને અમે આવ્યા તો એ દવાખાનાનો ડૉક્ટર જમવા પટી ગયો છે, તો અમે વેઇટ કરીએ છીએ. તો એ ડૉક્ટર જમીને આવે પછી શું કહે છે પછી ખબર પડે. તો મિત્રો, આ છે રંગીલું રાજકોટ. રાતનો સીન છે હમણાં.